શ્રી કૃષ્ણ ચરણામ નમઃ, શ્રી કૃષ્ણ ચરણામ નમઃ, શ્રી કૃષ્ણ ચરણામ નમઃ, શ્રી કૃષ્ણ ચરણામ નમઃ. કેવું તારી ભાવે? એ લાલ લાલ મે પંછી બોલે, શ્રી કૃષ્ણ ચરણામ નમઃ, શ્રી કૃષ્ણ ચરણામ નમઃ, શ્રી કૃષ્ણ ચરણામ નમઃ.
અરે આ વિજય નામના કરોડિયા, એ જટ જટ છે તમારા પ્રભુને કયો તમારો લાડીલો ને પ્રેમલો એક ભક્ત મળવા માંગે.
અરે હા, પ્રભુ નિંદ્રને આધીન છે.
પ્રભુને કયો તો ખરા તમારો લાડીલો ને પ્રેમીલો ભક્ત મળવા માંગે છે.
પ્રભુને કહી દેવું છે આપણે, કોક લાડીલો ભગત મળવા માંગે. અરે પ્રભુ, કોક લાડીલો ભક્ત મળવા માંગે.
અરે જય વિજય નામના કરોડિયા, મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે, એને રાજી ખુશીથી આવવા દે.
આમ તો જો આ પ્રભુ આસન ઉપર બિરાજમાન છે.
આજ પ્રભુને આવો લેલાટ પાટો બાંધ્યો છે, રુધિરની ધારા વહી રહી છે, એ પ્રભુ જણાવતા નથી. માટે લાય મારું દુઃખ એક બાજુમાં મૂકું, હા, અને પ્રભુના દુઃખની હું વાત જાણું. લેલાટે પાટા પ્રભુ સેના રે બાજા,
લેલા એ પતારે પ્રભુ સેના બાજા
એ તમને સેના પડિયા દો. આટા આવા પાટા પ્રભુ તમે સેના રે બાજા.
દેવો ને ના લેલા એ પતારે પ્રભુ સેના બાજા
મારો લાડીલો ભગત મળવા આવ્યો,
અમારા લાડીલા ભગત મળવા આવ્યા.
લાડુને જમાડવાને લાચાર, લાડીલો ભગત મળવા આવ્યો. મારા લાડીલા ભગતે મને લાડુ માર્યા,
અમારા લાડીલા ભગતે અમને લાડુ માર્યા.
લાડુને માર્યા રે લાડીલા ભગતે અમને લાડુ માર્યા.
એ લાડુ માર્યા લેલા લાડીલા એ ભગતે અમને લાડુ માર્યા.
એ પ્રભુ લાડવા મારવાથી ન લેલા નવરે ફૂટે. એ સત્ય જણાવો મારા ભગવાન. લાડવા મારવાથી લેલા નવરે ફૂટે.
એ સત્ય જણાવો મારા લાડુડા એ મારા લેલા ફૂટે.
એક મારો લાડીલો ને પ્રેમીલો ભગત આવ્યો હતો, લાડુ જમાડવા માટે આવ્યો હતો. ભક્તિમાં ને ભક્તિમાં ગાંડો તૂર થઈ ગયો હતો. એ ભગતને એમ હતું કે આ રસ પથ્થરની મૂર્તિ લાડુ ના જમે, પણ મારા ભગતની ભક્તિ જોઈ હું આધીમ થઈ આરસ પથ્થરની મૂર્તિની માલપા મેં મારો વાસ પૂર્યો. મેં મારો વાસ ભગત ભગત ભક્તિમાં ને ભક્તિમાં એની ભાન ભૂલ્યો. મને લેલાટ મારી છતાં સંતોષ ના થયો. છૂટી જળની લેલાટ મારી, આ આટો પાટો મેં એનો મારો પાટો મેં એનો મારો પાટો મેં એનો મારો પાટો મેં એનો મારો પાટો મેં એનો.
અરે આ પ્રભુ, એ પ્રભુ, તમને લાડુ ને જળની જાળી મારનારો પાપી પોતે, મારો આ ગુનો માફ કરો.
ભક્તરાજ, લાડુ મારનાર જો તમે હો, મારા દ્વાર પગપાળા આયા હોય તો આ ગુનો તમને ક્ષમા છે ભક્તરાજ.
ભક્તરાજ, તમને રાજ આપ્યું, પાટ આપ્યું, તમને ધન આપી, દોલત આપી, માયા આપી, મિલકત આપી, છતાં મારા દરબારમાં આવવાનું કોઈ કારણ હશે ને ભક્તરાજ?
અરે હા પ્રભુ, એ પ્રભુ તમે તો અંતર્યામી છો, ત્રિલોકના નાથ છો. સત્ય જાણવા છતાં શા માટે અજાણ થાવ છો?
ભક્તરાજ, ભક્તરાજ, તમારી વાત કેવી સત્ય છે. દ્વારકાની માલપા કાળિયો ઠાકર બેઠો છે, દયાળુ છે, વાત સત્ય છે ભગત. મારા દરબારમાં આવે એની મનની ઈચ્છા જણાવે, આ કનૈયો તેનું કલ્યાણ કરે છે. હું તમારા મુખે સાંભળવા માંગુ છું ભક્તરાજ.
અરે આ પ્રભુ, એ પ્રભુ એક મારા સ્વાર્થ ને બીજા મારા પરમાર્થ માટે આવ્યો છો મારા નાથ.
ભક્તરાજ, આમાં મને કઈ સમજાણું નહીં. શું તમારું સવારથ અને શું તમારું પરમારથ? મને વિગતથી વાત કરો ને ભગત, વાત કરો ને ભગત, વિગતથી વાત.
અરે આ પ્રભુ, એ પ્રભુ સ્વાર્થ કહેતા બાર ગાવ વચ્ચે ભૈરવા નામનો રાક્ષસ પોકરણગઢની માલિપા મનુષ્ય, પશુ, પંખી, પ્રાણી કાંઈ રહેવા દેતો નથી મારા નાથ. એ પ્રભુ આવું ધર્મ વધે છે અને ધર્મ ઘટે છે, આનો કાંઈક ઉપાય કરો ને.
ભૈરવ નામનું રાક્ષસ રણઝણ કરે છે એમ કહો છો,
હા પ્રભુ,
મનુષ્ય કે પંખી રહેવા દેતો નથી એમ કહો છો, તો ભગત, જે સૂર્ય ઉગે છે ને એના ટાણે આથમી પણ જાય છે.
હા પ્રભુ.
અને દુનિયાની માલપા જગતમાં જેનું નામ અવશ્ય એનો નાશ. સમય સંજોગે એના ટાણે એનો નાશ થઈ જશે. મને તમારા પરમારથની વાત કહો ને ભગત, પરમારથની વાત કહો ને, પરમારથની વાત કહો ને.
અરે આ પ્રભુ, એ પ્રભુ પરમાર્થ કહેતા તો પ્રભુ હે આજ તમે મને આવા ધન, દોલત, માયા, મિલકત હે પોકરણગઢના રાજપાટ બધું તમે મને આપ્યું, પણ પ્રભુ તમારા ઘરે તો ક્યાં તાણ હતી તે મને એક શેર માટીની ખોટ રાખી હું પેટે વાંજ્યો છું.
મારો ભગત પેટે વાંજ્યો છે, મારા દરબાર સુધી આવ્યો છે. ભગત, વાંજ્યું મેણા ભાંગવા માટે તમે આવ્યા છો. હું એક ચીજ વસ્તુ આપું છું, જઈ સોના પારણે પધરાવજો, સેવા નવ માસ કરજો. કોણ કે મારથી મારો મોટો ભાઈ અડધારી બળદેવ તમારા ઘરે અવતાર ધારણ કરશે અને તમારું વાંજ્યું મેણું ભાંગશે રાજા, વાંજ્યું મેણું ભાંગશે રાજા.
ભક્તરાજ, વાંજિયું મેણું ભાંગી ગયું, મારા ભાઈ અડધારીનું તમને વરચન આપ્યું, છતાં અવળું ફરીને કેમ ઊભા છો ભગત? કેમ ઊભા છો ભગત? કેમ ઊભા છો ભગત?
અરે હા પ્રભુ, એ પ્રભુ, હું તમારા ભાઈ બળદેવની આશાએ નહોતો આવ્યો મારા નાથ. પ્રભુ, એક દીકરે થોડા દીકરા વાળા કહેવાય ને લાખ રૂપિયે થોડા રૂપિયા વાળા કહેવાય. પુત્ર આપો તો પ્રભુ આપ જેવો ને જગતની માલિપા પૂંજવા લાયક પુત્ર આપો.
ભક્તરાજ, તમે મારી જેવો પુત્ર કહો છો તો જગતમાં મારી જેવો તો પુત્ર હું ક્યાંથી શોધી લાવું ભગત? ક્યાંથી શોધી લાવું ભગત?
પ્રભુ, તમે પોતે મારા ઘરે અવતાર ધારણ કરો.
શું વાત કરો છો ભક્તરાજ? શું વાત કરો છો ભક્તરાજ? મારી માં જશોદાને જો આ ખબર પડી હોય ને, રોઈ રોઈને એના પ્રાણ આપી દે ઓ ભગત.
અરે હા પ્રભુ, તો તમે મને આમ નિરાશ થઈને દ્વારકામાંથી જવા દેશો હે?
એ વાત એ સત્ય છે ભક્તરાજ, હું તમને નિરાશ નહીં થવા દઉં, પણ મારી હારે એવી શરતે બંધાવ, તમારા ઘેરે અવતાર ધારણ કરું, મારે સાવધાન જવાનો સમય થાય, જવાનો સમય થાય, તમારી આંખમાં એક આંસુ ન હોય એનો મને જમણા હાથનો કોલ આપો ને રાજા, હાથનો કોલ આપો ને રાજા, હાથનો કોલ આપો ને રાજા.
અરે હા પ્રભુ, એ પ્રભુ, એવો તે કયો બાપ છે જેનો દીકરો સમાધિ લેવા જાતો હોય ને આંખમાં આંસુ નહીં એમ મારા નાથ?
હું પણ સોનાની નગરીમાં જશોદા છોડીને આવું છું ને રાજા.
તમે મારા ઘરે અવતાર ધારણ કરતા હોય તો આ મારો જમણા હાથનો કોલ છે.
વાહ ભગત વાહ. અવશ્ય કહેવતમાં કીધું છે, ભક્તો જીતે છે તો જીતે છે અને ભગવાન હારે છે, અને ભગવાન હારે છે. ભક્તો મારથી અધૂરા નથી, ભક્તો મારા રુદિયામાં, ભક્તો મારા રુદિયામાં, ભક્તો મારા રુદિયામાં, ભક્તો મારા રુદિયામાં. ભક્તરાજ, આજથી તમે મારા પિતા, હું તમારો પુત્ર, તમારા ઘેરે અવતાર ધારણ કરીશ અને ભેરબા નામનો તો હું મારા હાથે સહાર કરીશ, મારા હાથે સહાર કરીશ, મારા હાથે સહાર કરીશ, મારા હાથે સહાર.
હા બોલા.
બોલો
એ રૂડી દેવા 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 દેવા. એ રાજા દેવા.
એવા કરો નવમાં બીજા પુષ્પ
એ
પિતા રે તમે પુત્ર
પિતા
બોલે બંધ બોલે બંધ પિતા રે બાળક અમે
અરે આ પ્રભુ, તમે પેલા પુષ્પ આપ્યા એનું નામ શું રાખવું?
મારા ભાઈ અડધારીનો જન્મ થાય, પોકરણગઢની માલપા જન્મ થાય, વાંજી મેણું ભાંગે, એનું નામ રૂડું વિરમદેવ રાખજો.
અરે આ પ્રભુ, પ્રભુ આવો એને કંઈક તિથિ ને સાલ તો આપો મારા નાથ.
મારા ભાઈનો જન્મ થાય છઠ્ઠીના છઠ્ઠા દિવસે મારો જન્મ થશે. ચૌદસો ને એકસઠ ની સાલ ભાદરવા સુદ દશમ કેરી રાતડી રાજા, અને વળી અમે અગિયારસ ને ગુરુવારે આવશું.
અરે આ પ્રભુ, આ બીજા પુષ્પ તમે તમારા આપ્યા, તમારો જન્મ થાય, મારે તમારું નામ શું રાખવું?
મારું નામ રૂડું તમે એવું રાખજો ભક્તરાજ. જગતની માલપા મૂંગું પ્રાણી આવે કે મૂંગો કોઈ કાળા માથાનો માનવીર આવે, એનું દુઃખ લઈ મારી પાસે આવે તો એનું દુઃખ હરીને હું મારી પાસે રાખું. જગતની માલપા મને માનનારા કોઈ હોય અને મને બહુ જ ભક્તિ મારી કરતા હોય, એની જો પીડા થતી હોય તેની બધી પીડા હરીને હું મારી પાસે રાખું. મારું કવ એવું રૂડું નામ રાખજો, રૂડું નામ રાખજો. મારા રાખો રે રાખો રાખો રે રાખો રામદેવ.
મારા રાખો રે રાખો રે રાખો રે વીરા રાજા રામદેવ એવા એ રાજા રામ રે. આરા એવા કુમ કુમ પગલા કુમ કુમ પગલા પાડ એ રાજા પાંચ રે રે મારી માતા એ મિલણ કામ
એવા
રાજા મારા રાજા મારા રાજા મારા ઉતારા બોલી કે બાર મારે જાઉં અજમલ. એવા રતના એક તોરો વીર લાલા દેવીઓ આયફા. એ જો મારા મિલણ માને અરે આ જે થવું હોય થઈ જાય યાર. રાજા અજમલ,
હા પ્રભુ.
આ કનૈયો દ્વારકાનો ઠાકર દયાળુ છે, એકવાર બોલાઈ જાય ને બીજું બોલતો નથી. રધુકુળ રીધિ સદાય ચલી આઈ, એ મારું પ્રાણ જાય મારું વર્ચન નો જાય હો રાજા, મારું વર્ચન નો જાય હો રાજા. હવે તમે મારા ભગત નહીં, હવે તમે મારા પિતા બિના છો. હવે તમારી મનની ઈચ્છા હોય તો કહો, દ્વારકાનો નાથ કાળિયો ઠાકર તમારી બધી ઈચ્છા પૂર પૂર્ણ કરશે, ઈચ્છા પૂર્ણ કરશે.
અરે હા પ્રભુ, નરસિંહ મહેતાને તમે રાસલીલા બતાવી, રાજા અજમલને રાસલીલા જોવાના કોલ છે.
Hello hello.